ચાલો મિત્રો, નમસ્કાર, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મેં છું વીવી નાયકા અને અમે મગફળી કાઢ નાખેલી, તમને બતાવેલું આગળના વ્લોગ મેં. તે હાવા અમે ઢગલા કરી નાખેલા છે, એને આજે ધાર કરવાનું છે. પણ હજુ દાહડિયા નહીં આવ્યા, ત્યાં સુધી તમને મેં બીજું લોકેશન બતાવી દઉં કેવું, બરોબર કે નહીં? આ ઢગલા ને આપણો આ દેશી હેલર લા, કસનું હેલર કેવું હોય એવું જ હોય લા ભાઈ. ચાલો તે હાવ તમને મેં બતાવી દઉં, દાહડિયા પણ આવી ગયેલા છે, આ બધા ઢગલે બેસી ગયેલા છે અને સાફ સફાઈ કરવા લાગેલા છે, ધાર કરવા. અને અમે મોંડવાની તૈયારી કરીએ છે રા, કેમ કે તો ગરમી બરોબર છે રા, એટલે મોંઢો બાંધવો પડે કેવું, બરોબર ને રા? અને મેં હો લીમડા પર ચડી ગયેલો છું રા, તમને બતાવો. આ ઉપર ચડી જઈને દોરડું બાંધીને લા, મોંઢો થોડોક ટાઈટ કરીને બાંધીએ એટલે થોડોક ઊંચો રહે કે રા, નહીં તે માથે પડી જાય તે રા. અને મારા લગન મેં આવા જ મોંઢા બાંધવાના છે રા, એટલે ભાઈઓ થોડાક વહેલા આવતા રહે તે સારું, થોડોક ટેકો લાગે ને લા, કેવું, બરોબર ના? એટલે લીમડા પર મેં ચડી ગયેલો છું રા, થોડોક ટાઈટ કરીને અવલ બાંધી લઈએ એટલે થોડુંક અવલ રહે એમ, સોયડો હોય તે મજા આવે કામ કરવાની. હા તે ભાઈ, તને મેં આ મગફળીનો ઢગલો બતાવો, આ છે ઢગલો. ભાને બધા કેવા સાફ કરી રહ્યા. ઓલા લાલો બધો તોપ લાગે કેરા કે કામ. મોઢો બાંધી તે બધા ટોપીઓ પહેર પહેર બેહી રહીને લા, ઓલા લા. અમને ગરમી થાય કે નહીં થતી, તોપ એટલો લાયલો લાગે. હાવ આ બધું ખાલી થઈ ગયું છે ને હાવ તાડપત્રીઓ ને એવું. એટલે એમને બધું ગળી વાળી વાળીને મેકી દઈએ, પણ વાર લાગશે થોડીક, કેમ કે હજુ થોડોક સોયલો છે એટલે વાંધો નહીં આવે. હા, અમે બધા બેસી ગયેલા છે, આ સોયલો કમ્પ્લીટ કરી નાખ્યો લા પરફેક્ટ. અને મુદો ને હુદો બધું ખાલી કરી નાખ્યો, આપણા ઢગલો હતો એ સોયણે સોયણે ખાલી કરી નાખ્યો રા. અને હાવ પેલફા નાહી જાય સોયલે, કેમ કે થોડોક તોપ આવી ગયો હાવ, એટલે સોયલે બેહીને કામ કરીએ તો થોડીક મજા આવે અને ઉતાવળ હો થાય એમ. ગરમીનું કંટાળેલું મજા નહીં આવે. ચાલો તે હાવ ચા હો પી લઈએ આપણે, ચા આવી જઈએ એટલે. અને આ અડધી પ્રજા બેહીને પીવે અને આ એક ભાઈ તો ઊભો ઊભો જ પીવે, એને આપણે ટાઈમ હો નહીં મળતો રા બેહવાનો હો, શું કરે તે. અને આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, sher, subscribe કરજો દોસ્તો. આવજો, બાય.